મોદીજી હવે અમને હેરાન કરવામાં ન આવે. વીએમસીથી કંટાળી નવ લારી ધારકોએ આજે પીએમનો ફોટો લગાવી ધંધો શરૂ કર્યો અને કહ્યું કે સૌનો સાથ સૌનો વિકાસ, તો અમને અમારો વિકાસ કરવા દો. વડોદરા શહેરના ગેંડા સર્કલ પાસે લારી ચલાવીને પોતાનું ગુજરાન ચલાવતા વ્યાપારીઓએ આજે અનોખી રીતે વિરોધ વ્યક્ત કર્યો હતો. કોર્પોરેશનની દબાણ શાખાના ત્રાસથી કંટાળીને વ્યાપારીઓએ આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ફોટો લગાવી વ્યાપાર ધંધાની શરૂઆત કરી હતી અને કહ્યું હતું કે મોદીજી હવે અમને હેરાનગતિ ન કરવામાં આવે. વીએમસીથી કંટાળીને નવ લારી ધારકોએ આજે પીએમનો ફોટો લગાવી ધંધો શરૂ કર્યો હતો અને કહ્યું કે સૌનો સાથ સૌનો વિકાસ, તો અમને અમારો વિકાસ કરવા દો.
હતા. ત્યાંથી કોર્પોરેશનનો જે પરિપત્ર ગેંડા સર્કલથી સો કિલો સો મીટર દૂર, અમે એનાથી પાંચસો મીટર દૂરી પર ધંધો ચાલુ કરી રહ્યા છે. એક મહિના છ દિવસથી અમારી લારીઓ બંધ રાખી અને બધું સામાન લઈ ગયેલા. એને કોર્પોરેશન શ્રી દિલીપ રાણા સાહેબને માફીપત્ર લખીને આપવામાં આવ્યું છે, ધારાસભ્યને માફીપત્ર લખીને આપ્યું છે અને અમને અહીંયા હેરાનગતિ ના કરે, અમે ટ્રાફિકનું પણ ધ્યાન રાખીશું. દરેક રીતે કોકને તકલીફ ના પડે એ પૂરેપૂરી અમારી જવાબદારી છે.
हमको यही कहना है कि साहब किसी तरह से पेट भरे और हमारा धंधा चले। हमको जो भी उन लोगों की जो भी है उसका माफ़ी पत्र दिया हुआ है और जो भी कभी कोई अगर हमारी भूल हुई उसके लिए माफ़ी हम चाहते हैं और हमारा धंधा चले। हमारे जितने भाई हैं, छप्पन लोग हैं, उन लोगों का सबका पेट भरे उस तरह से पोजीशन है। नौ लोग हैं, उसमें छप्पन जन है, छप्पन जन का पेट भरे वही हम चाहते हैं और बाकी कुछ नहीं। ये अच्छा
વડોદરા મહાનગર તો કઈ કઈ કહેના ચાહો?
બસ અમારો રોજગાર ચાલે એ સારું કહીએ, બીજું શું.
વડોદરા શહેરની અંદર તમે દરેક વિસ્તારોમાં જશો તો માનનીય વડાપ્રધાન સાહેબનું જે પોસ્ટર લગાવીને સ્વનિધિ યોજના હેઠળ લોન આપવાની જ્યારે વાત થતી હોય ત્યારે જે કહેવાય છે કે ગેંડા સર્કલ પાસે આવેલ કેટલા નવ લારી ધારકો છે, આ નવ લારી ધારકોને કંઈક ને કંઈક રીતે હેરાનગતિ કરવામાં આવી રહી હતી અને વડોદરા કોર્પોરેશન વારંવાર જે કહેવાય છે કે દબાણ શાખાની ટીમ મોકલી અને આ લોકોને હેરાન પરેશાન કર્યા હતા. આજે ત્રણ મહિનાથી આ લોકો પોતે ધંધા રોજગારથી કહેવાય છે કે તમામ રીતે ભાગી પડ્યા હતા. ત્યારે આજે જે કોર્પોરેશનના નિયમ પ્રમાણે જે કહેવાય છે કે પાંચસો મીટરથી દૂર કોઈપણ સર્કલથી દૂર લગાવવી જોઈએ તેવી વાત હતી, ત્યારે આજે ઘણા દૂર અમે લોકોએ આ લોકોને લારી ધારકોને અહીંયા ગાડી લારીઓ મુકાવી છે અને જે કહેવાય છે કે જે પણ આ લોકોથી ભૂલ થઈ હતી તે ભૂલ માટે વડોદરા મ્યુનિસિપલ કમિશનર સાહેબ દિલીપ રાણા સાહેબ પાસે માફીપત્ર પણ આપ્યું છે, સાથે અહીંના સ્થાનિક ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયાને પણ માફીપત્ર આપ્યું છે. અને આજે ફરીથી જે કહેવાય છે કે નરેન્દ્ર મોદી સાહેબના પોસ્ટર લગાવી અને આજે ફરીથી જે કહેવાય છે કે એમને પુનઃ સ્થાપિત કર્યા છે અહીંયા આગળ ધંધા રોજગાર માટે. અને માનનીય વડાપ્રધાન જ્યારે સ્વનિધિ યોજના હેઠળ દરેક લારી ધારકોને લોન આપતા હોય ત્યારે ખાસ કરીને માનનીય વડાપ્રધાન સાહેબને અમે વિનંતી કરીએ છીએ, સાથે સ્થાનિક ધારાસભ્યો સાથે સ્થાનિક જે પણ જવાબદાર વ્યક્તિઓને વિનંતી કરીએ છીએ કે કોઈપણ લારી ધારકોને કોઈપણ રીતે હેરાનગતિ ન થાય તેનું ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ. અને આ લોકો તમામ રીતે જ્યારે પાયમાલ થઈ ગયા હતા, જ્યારે જે કહેવાય છે કે લોકો ધંધા રોજગારથી બેરોજગાર થઈ ગયા હતા અને આજે પુનઃ સ્થાપિત થયું છે ત્યારે આ તમામ લારી ધારકોની અંદર ખુશીનો માહોલ જોવા મળે છે.